આંખો બંધ કરી ધ્યાનની મુદ્રામાં શરીરને સીધું રાખી ગુરુ મંત્ર લઈએ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. આપણને પોતાને ધ્યાનમાં પ્રતિષ્ઠિત કરવા માટે આપણે વારંવાર એક જ વિષયને અલગ અલગ રીતે રજૂ કરીએ છીએ. આપણને એવું લાગે કે એક જ વિષયને વારંવાર કેમ? તો આપણે ભોજન લેવા બેસીએ છીએ ત્યારે જે કોળીઓ ચાવીએ છીએ 10 વાર, 15 વાર, 20 વાર, 30 વાર સુધી સતત ચાવીએ છીએ, એટલે એક રસ તૈયાર થાય છે એમાં. એ રસ ભોજનને પચાવવામાં મદદ કરે છે. વારંવાર ચાવવાથી એ રસ ઉત્પન્ન થાય છે. કૂતરું જોઈએ તો તરત ગળી જાય છે બધું મોઢામાં લઈને.
તો એને એવી રચના છે કે પાચન થઈ જાય છે. આપણે એક વિષયને સતત વાગોળીએ છીએ, એકને એક વિષયને વારંવાર અહીંયા રજૂ કરીએ છીએ, જે અવિદ્યાનું એક વૃત્તિ બની ગઈ છે, મજબૂત બની ગયેલી છે. તો જેમ લોખંડ ઉપરથી કાટ બહાર કાઢવાનો હોય તો લોખંડને હથોડી મારીએ, ધીરે ધીરે વધારે મારતા જઈએ એમ બધો કાટ ચોખ્ખો થાય છે. એમ અવિદ્યાની ગાંઠ, એવી વૃત્તિ, એવી સમજ, એ સમજને વારંવાર અજ્ઞાન ઉપર હથોડા પડે તો એ અજ્ઞાનના પડદાઓ હટી જાય છે. બની ગયેલો હું મિટા દે અપની હસ્તી કો, અગર કુછ મર્તબા ચાહે. જો જીવનમાં કાંઈ સફળતા મેળવવી છે તો અવિદ્યાથી બની ગયેલો હું એને મટાડવાનો છે, સહજ કરવાનો છે, સરળ કરવાનો છે. એ મદને હુંને હણી નાખવાનો છે જ્ઞાનથી. વારંવાર અવિદ્યાની ગાંઠ ઉપર એ જ્ઞાનના હથોડા પડે એટલે હૃદયની ગાંઠ ભેદાઈ જાય, છિન્ન ભિન્ન થઈ જાય. હીરો ખોવાયો મારો કચરામાં. હું ગોતું છું હું ને અવિદ્યાવાળો હું એ હીરાને ગોતું છું, હીરો કચરામાં ખોવાઈ ગયો છે. હું, તું, આ, મારું, હજી જોઈએ, સારું, નબળું, સુખ, દુઃખ, જન્મ, મરણ, ભય, ભેદ, ભ્રાંતિ, આવા કચરામાં અસલી હું ખોવાઈ ગયો છે. એને શોધવાનો આપણી આ ધ્યાનની યાત્રા જેટલી જેટલી બહિર્મુખતા થઈ છે, પણ એમાં હીરો કેમ જડતો નથી? વો રચા હે આતી જાતી સાસ મેં, વો બસા હે પ્રાણ વિશ્વાસ મેં. સુખ, શાંતિ, અમૃતની પ્રાપ્તિ એ ક્યારે મળે આપણને? અશાંતિ, દુઃખ, મૃત્યુ, આ બધું ક્યાં ઊભું થઈ ગયું? કેમ ઊભું થઈ ગયું? પોતાના સ્વયંમાંથી, વ્યાપક તત્વમાંથી સતત સ્ફૂર્ણાઓ થતી રહેલી છે. એ સ્ફૂર્ણાઓ પોતાના આત્મ સ્વરૂપે જ છે, પણ એ સ્ફૂર્ણાઓ પૂર્ણ જ્ઞાનની હતી અને તેમાં દેશ કાળનું મિલન થતા તરત એક અવિદ્યાની અજ્ઞાનની વૃત્તિ બની ગઈ. પ્રથમ જુઓ, ભવાટવીમાં આવ્યા, ભટકીએ છીએ અને કચરામાંથી હીરાને ગોતીએ છીએ. એ સ્ફૂર્ણા નો ઉદ્ભવ શિવજી તેરી જટા સે બહેતી હે ગંગધારા, એ જ્ઞાનની ગંગા સ્ફૂર્ણાના રૂપમાં શિવજીની જટામાંથી, વ્યાપક અસ્તિત્વમાંથી નીકળી. એ જ્ઞાન ધારા છે, ત્યાં દેશ અને કાળનું મિલન થતાં તરત અવિદ્યાની એક વૃત્તિ બની ગઈ, અજ્ઞાનની વૃત્તિ પ્રથમ, અધોગતિનું મૂળ. પહેલી વૃત્તિ અવિદ્યાની બની, બીજી વૃત્તિ હું છું, એમાંથી હું છું બન્યું. અને હું છું બનતાની સાથે મેં મારું કૈલાસ, મારું શિવજીનું સ્થાન છોડી અને હું નીચે ધરતી ઉપર આવી ગયો. હું, તું, મારું, તારું, જે કાંઈ ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો, મિલન, એની અંદર અનુભવો, જેટલા જેટલા દ્વૈતો ઊભા થયા જણાય છે તે બધા હું છું એમાંથી ઊભા થયા છે. એ હું છું તે અવિદ્યાવાળો હું છું, મેં મને છોડી દીધો અને નવો હું ઊભો થયો એમાં, અને કચરાની અંદર અસલી હું ખોવરાઈ ગયો. ધ્યાનમાં આપણે આપણી શોધ કરવા માટે આ ધ્યાન છે.
આ કચરા પટ્ટીમાંથી હું મને જડતો નથી, એની પાસે કોઈ મારી પાસે તરકીબ નથી, કોઈ એવી બુદ્ધિની સજગતા નથી કે હું મને ગોતી શકું, અને હું રોઉં છું કે હું ખોવાયો છું. આવો આપણે ખોવાઈ ગયેલા એ હીરાને કચરામાંથી શોધવાનો થોડો ધ્યાનના માધ્યમથી પ્રયત્ન કરીએ. આંખો બંધ કરી, આંખનું મૌન, મનનું મૌન, વાણીનું મૌન, ઇન્દ્રિયો વિષયનું મૌન. આંખો બંધ કરી અને શરીરને અને ઇન્દ્રિયોને જોઈએ, જાણીએ, એના પ્રત્યે સજગ થઈએ. આંખોમાં જાગીએ, શરીરમાં જઈએ. જુઓ, અસંખ્ય રક્તવાહિનીઓની ધમનીઓ, એમાંથી રક્ત પ્રવાહિત થતું રહેલું છે. સ્વયંભૂ શરીરમાં ગરમી પેદા થયેલી છે. સ્વયંભૂ ગતિ અને ફોર્સ પણ અંદર નિર્માણ થયેલો છે લોહીનો. સૂક્ષ્મતા લાવી અને એક એકનું નિરીક્ષણ કરતા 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 જાગીએ. ધીરે ધીરે એ રક્તના પ્રવાહમાં જાગીએ, જાણીએ. ધીરે ધીરે એક એક કણને જાણીએ. જાણીએ કે આંખ છે, જાણીએ કે કાન છે, જાણીએ આંખ છે, કોણ જાણે છે, કોને ખબર છે આંખ છે? કાન છે તો કોને ખબર છે કાન છે? સજગતાથી જોયું ત્યારે ખ્યાલ આવ્યો કે આંખ છે, કાન છે, પણ હું પણ છું. હાથ છે, પગ છે, ચાલવાનું છે, ક્રિયાઓ છે, પેટ છે, પીઠ છે, અંદર છે, બહાર છે, પણ આપણે છીએ એનો ખ્યાલ નથી. હાથમાં, પગમાં, ફરવામાં, હરવામાં, જોવામાં, ખાવામાં આપણે ભવાટવીમાં પડી ગયા અને હું છું એનો ખ્યાલ ભૂલી ગયા આપણે. પેલો હું કે પેલા બાકીનું આ બધું? તો પેલો ચેતન હોય છે, પેલો હું હોય છે, પછી એનાથી બધું થયું.
આપણું ઉલટું થઈ ગયું છે કે પહેલાં બધું દેખાય છે, પહેલાં બધું આ છે, પદાર્થો છે, અને પછી તરત આપણે આપણને જોઈએ કે હું છું. પ્રથમ મારાથી જગત અલગ દેખાય છે અને હવે આપણે જગતને છોડી અને હુંને ગોતવા નીકળ્યા છીએ. પ્રત્યેક ક્રિયાઓ અનુભવોની સાથે જે કંઈ જ્ઞાન થતું રહેલું છે તેમાં હું છું એનો આપણે બોધ કરી લઈએ. બધાયમાં હું છું અને હું બધું મારામાં બધાને જોઉં છું. હું બધે છું અને બધું મારામાં છે. પણ પ્રથમ આ નહીં, તે નહીં, પેલું નહીં, પ્રથમ હું, હુંથી બધી શરૂઆત થઈ ગઈ. યો મે પશ્યતિ સર્વત્ર સર્વચ મય પશ્યતિ. હું બધે જ છું અને બધું મારામાં છે. એવો અનુભવ આપણને થઈ જાય કે જેટલા જેટલા અનુભવો જણાય છે એ બધા અનુભવીમાં છે અને અનુભવી હું છું. આપણે દેહ, ઇન્દ્રિયો, વિષય આ બધા કચરામાં થી આપણને આપણે નોખા બધો કચરો અલગ કરી દઈએ અને ધ્યાન કરીએ કે હું છું, હું છું, હું છું, હું છું, મેરે અપને સિવા કુછ નહીં. હુંના કારણે જેટલું છે તે બધું આવે છે, જાય છે, બાદ થાય છે, બદલાય છે. જેટલું કોઈ ધ્યાનમાં આવે આવવા દઈએ, પણ હું એ નથી અને હું જે છું એનું ધ્યાન કરીએ. કચરામાંથી હીરાને ગોતીએ. જે ધ્યાનમાં આવે છે, જ્ઞાનમાં આવે છે, સહજ આવે છે, એને આવવા દઈએ. પણ આવતાની સાથે જેટલું જગત, જેટલી સૃષ્ટિ નિર્માણ થઈ જાય છે, તો એ નિર્માણ થતાની સાથે આપણે સજગ થઈ જઈએ. આપણે તરત જ એ જાણી લઈએ કે હા, તે બધું છે, પણ હું છું.
છે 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 કરતા કરતા તરત ખ્યાલ આવી જાય કે છું, હું છું, હું છું, એના કારણે આ બધું છે. તો છે અને છું, છે અને હું, છે તે જડ છે, હું છે ચેતન છે. છે તે બધું દ્રશ્ય છે, હું છું દ્રષ્ટા. છે તે બધા વિષયો છે, હું છું એનો સાક્ષી. વિષય અને ચેતન, છે અને છું, વારંવાર બંનેને જોઈએ કે આમાંથી અનુભવી કોણ છે અને અનુભવ કોને કરે છે. એક બુદ્ધિ નામનું, અંતઃકરણ નામનું દર્પણ, એની અંદર ઝીલાતું રહેલું વૃત્તિ, વૃત્તિથી જગત, જેનું પડ્યું પ્રતિબિંબ, જેમાં પડ્યું પ્રતિબિંબ, હું ચેતનનું પ્રતિબિંબ અંતઃકરણમાં ઝીલાય છે. અને અંતઃકરણ તે હું નથી, તે છે, પદાર્થ છે, અલગ છે. ઘડો અને ઘડાને જોનારો બંને અલગ છે. એટલી સાવધાની રાખીએ કે અંતઃકરણથી નોખો, શરીરથી નોખો, શરીર ઘડો, અંતઃકરણ ઘડો, પણ હું ઘડાને જાણનારો દ્રષ્ટા. જેટલું કાંઈ મારા સિવાયનું છે ત્યાંથી મનને હટાવીએ, ધ્યાનમાં ક્યાંય મનને લગાવીએ નહીં. એટલી સાવધાની, કાંઈ ગાંઠ પણ ઊભું ન થાય, મોહ ઊભો ન થાય, સંમોહન નહીં, સંમોહનને તોડવાનું છે. અને જેટલું જેટલું છે એને જાણવાનું છે, જોવાનું છે. અને જેટલું જેટલું છે તો એ કોને લઈને છે? તો એ છેમાં હું ને ગોતી લેવાનો છે. એવું આજી દઉં આંખમાં અંજન, જગતમાં દેખાય કૃષ્ણ કનૈયો. દ્રાક્ષ ખાઈએ છીએ તો દ્રાક્ષને બનાવનારો, આહા, કોઈ વ્યક્તિ એની બુદ્ધિથી એ નહીં બનાવી શકે. જગતને જોતા જગતને બનાવનારો, જેની સત્તા છે, જે કરતા બન્યો નથી, તે મારાથી કેટલો દૂર છે, એ ક્યાં રહે છે, મારે એને મળવું છે તો કેટલી વાર છે?
આ જેટલું સંભળાય છે, ધ્વનિ આવે છે, દેખાય છે, દ્રશ્યો આવે છે, અડકાય છે, ચામડીમાં અનુભવો થાય છે, એ કેવી રીતે થાય છે? હું કેટલો દૂર છું મારાથી? એ તો બલ્બને અભિમાન આવ્યું છે કે મારી રોશની છે ને હું બધાને દેખાડું છું, અજવાળું કરું છું. એનું અજવાળું ક્યાં સુધી? એના અજવાળાનું અસ્તિત્વ ક્યાં સુધી? બલ્બ ફૂટે નહીં, ગોળો ફૂટે નહીં ત્યાં સુધી. ગોળા અનેક, ગોળાની કેપેસિટીઓ અનેક, બલ્બની રોશનીઓ ઓછી વધતી અનેક, અને બલ્બ અભિમાન કરે કે હું છું, હું રોશની રેલાવું છું. અરે ભાઈ, તું ફૂટી જાય છે તો કોણ રેલાવે છે પછી? તારી પાછળ તું નજર કરીને જો કે તું કોને લઈને છે? આ તારી ધ્વનિ કેવી રીતની છે, આંખો કેવી રીતની છે, કાન, ઇન્દ્રિયોના વિષયો, ઇન્દ્રિયોના અનુભવો, એની પાછળ કઈ સત્તા છે? બલ્બ ફૂટે એ પહેલા બલ્બ જાણી લે કે મારી પાછળ એક વીજળી છે અને હું ખોટો ગર્વ કરતો હતો, એના કારણે મારું અભિમાન હું મારામાં લઈ લેતો હતો કે હું રોશની રેલાવું છું. એક ચેતન, એક હું કે જે પેદા નથી થયો અને એની અંદર એક વૃત્તિના કારણે એક હું બની ગયો કે જગત દેખાવા લાગ્યું. મનડું કરે છે મનન, ત્યારે જગત ઊભું થાય છે. એક ચેતન એવો છું કે જે ચેતન તે હું છું અને મારામાં એક બીજો હું ઊભો કરી લીધો. એક કપડાની અંદર એક ગાંઠ ઊભી થઈ ગઈ, એક વીજળીની અંદર ગોળો ટમટમ કરવા માંડ્યો, એમ હું વ્યક્તિ બની ગયો. વ્યાપક આકાશ જેવો અસંગી નિર્મળ હોવા છતાં એક નાનકડો 5.5 ફૂટનો નામવાળો, જાતિવાળો, અનુભવવાળો, દુખી સુખી થવાવાળો આવો એક નોખો હું મેં મારામાં કંડારી લીધો. તે હું નહીં, તે આ કહીએ એને. એક જ જાણનારો ચેતન છે તે હું, અને બાકીના જેટલા જેટલા અધ્યાસોથી થયેલા જે વિષયો છે તેને આ બનાવી દઈએ. દ્રશ્ય છે તે પણ જોઈએ, મનને જોઈએ, ઇન્દ્રિયોને જોઈએ, અંતઃકરણને જોઈએ, એ ઊભું થયેલું છે. એને એની સત્તા કોઈ નથી, એને એની વ્યાપક હુંની સત્તામાંથી ઊભો થયો છે.
પૃથ્વી ઉપરની વ્યાપક માટીથી અડધો કિલો માટી એનો ઘડો બની જાય અને ઘડાને નોખો ગર્વ આવી જાય કે હું છું, હું સુખી છું, મારે માટીને ગોતવી છે. પણ માટી જાણે કે મારામાંથી જ આ નવો ઊભો થયો છે, એનામાં અભિમાન આવ્યું કે ઘડો છે, બાકી તો હું જ છું. જ્યાં આડું ઉપર નીચે અંદર બહાર ડાબું જમણું, ત્યાં માટી સિવાય કશું નથી. 100% માટી છે, 10% એમાં ઘડો નથી, ખાલી કલ્પિત નામ. જેવો હુંમાં હું જાગી જઉં ત્યારે બનેલો ડુપ્લિકેટ હું છે એ ખતમ થઈ જાય છે, કલ્પિત હું છે. એક જ ચેતન છે જાણનારું તત્વ, બીજું કોઈ જાણનારું નથી. નથી મન, બુદ્ધિ, દેહ. સોનામાં કલ્પી કલ્પીને વીંટી દેખાવા લાગે, દાગીના દેખાવા લાગે, સોનું સોનામાં જાગે તો કહે છે કે મેરે અપને સિવા કુછ નાહી, મેરે અપને સિવા કુછ નાહી, મેરે અપને સિવા કુછ નાહી. સચ્ચિદાનંદ ભગવાન.